હલો મિત્રો, હવે આ પાહું રોંધવાનું ચાલુ કર્યું છે મિત્રો. અમે ખેતર ગયેલો તે ખેતરથી આજે મોડો આવ્યો અને આજે તો બપોરે હું ઘેર નહીં આવ્યો, વેનો ઉખેડતી નહોતી. આખો દાડો વેનો ઉખેડ્યો, પેલા મજૂર કરેલો એક ને અમે એમ કરીને ઉખેડ્યું અને વેનીએ ને ઉખેડીએ ને ઢગલી વારીએ ને કપાવીએ ને એમ કરીને ખેતર સાફ કરવાનું. એટલે હવાનો વળી ગયેલો, હવાર મેં ખાલી નાસ્તો કરીને નાહી ગયેલો ઘડી.
પછી શું કરવાનું છે?
પછી તલ ઓરવા કરીએ છીએ એટલે નાસ્તો કરીને નાહી ગયેલો. તે બપોરે થોડીક વાર બેઠો, ખાવા હો નહીં આવ્યો, ભૂખો નહીં લાગી એટલે મોણસ એટલે 9:30 10 વાગે જેવો ખાઈને જેલો એટલે પછી નહીં ખાધો. મેં કે આ હોજે શાંતિથી રોધીને ખાઈશું. ત્યાંથી આ વાલેરો હવે ચાલુ થઈ ગઈ. હવે અમારે વાલેરો જ ચાલવાની હશે. પેલું વચ્ચે
તુવેરો.
ના, પેલે તુવેરો ચાલ્યો ખરા, તુવેરો રોજ ખાધી, તુવેરો ને બીજું
તુવેરો.
રીંગણો, તુવેરો રીંગણો રોજ ખાધો. એવું એલું તો થોડોક ટાઈમ 2-4 દાડા ના 2-4 અઠવાડિયું ફુલેવર ચાલ્યું. ફુલેવરનું હવે જે ઘી વાલેરો ચાલતી હતી. હા, વાલેરો અઠવાડિયું 10 દાડા રોજ જ વાલેરો રોજ થયું. હવે અમને શાક શું કરવાનું? એટલે આ ટોમેટો અને વાલેરો બનાવવા કરીએ છીએ ને રોટલી. ટોમેટો વાલેરો ને એનું શાક બનાવીએ અને રોટલી બનાવવા કરીએ છીએ. બપોરનું ભાત પડી રહ્યું છે તે વઘારી દઈશું એટલે ચાલુ જશે. અને આ સોરોને અમારે છે ને રોટલો ઓછો, એમને તો ભાત જ વધારે ભાવે, ખીચડી કે ભાત એ જ ખાઈ ગયો એટલે એમને સારું છે. હવે રોટલીઓ અમે અમારું બે બે ત્રણ ત્રણ કરીને બનાવી દઈશું, પણ એ ઓછું એમને ખાવાનું એવું એમ. આજે આખર તારીખ ઉતરેલો નાખી આવવાની હારથી વહેલો એટલે આવીને ખાઈ લીધું. હા, એ ખાય ખાય નહીં તો નીહો ખાય, ઓછું એ ખાશે પણ ઓછું ખાશે, નક્કી નહીં. હા, એમને લેસન કરવા બસશે એટલે રોધીને પછી એમને કહીએ છે ખાવાનું. અમે પછી ખાય ખાય પછી. હલો મિત્રો, આવા રોટલી બનાવે છે એની તો આ રોટલી બનાવી દીધા કે તેલ ખૂટી ગયું કે, તો પાછો આ તેલનું ડબ્બું લેવા ગયેલો. શું કરવાનું? થોડાક દાડા થાય ને કશું કશું ખૂટી જ જાય. એક દાડો એવું નહીં જતો કે કશું દુકાને લેવાની જવાનું હે. કોઈક દાડો કે તેલ ખૂટી જાય, ખોંડ ખૂટી જાય, ચા ખૂટી જાય, મીઠું મરચું રોજ જ દુકાને જવાનું થાય લેવા. આ 5 લીટર પહેલો લાવેલો તે પૂરું થઈ ગયું, આ પાછું 5 લીટર લાવ્યો છું. હવે આ કેટલા દાડા ચાલે છે જોવું છે. તેલ જ વપરાય જબર તારે. કે આવા રોટલી બનાવી દઈએ.
આ સોરાના નાસ્તા ને એવું બનાવવાનું એટલે તુરી સાચી વાત. એમને નહીંતર પાછો વગર ટાઈમનો આવીને પાછો કશું ને કશું રોંધે એમ. સવારમાં નાસ્તો બનાવી લે, પછી પાછો રોંધીએ, કોક દાડો બપોરે રોંધીએ, નહીંતર પછી એમ આવીને 4એક વાગે તો કહીએ કંઈ ને કંઈ બનાવે, મેગી બનાવે ને કંઈ પાપડીઓ તરે, એવું ને તેવું. કોક દાડે વળી એવું થાય તો વળી ઢેબરો બનાવે, ભજીયા બનાવી પાડે એમ, એટલે પૂરું થઈ જાય તેલ વળી. એ તો હા હોય. અને આજે ભૂખ બરાબર લાગી છે, આવા તો રોંધેલી જ વાર છે, ખાવું જ છે પાછું એમ. પેલી રોટલી શેકા જઈને ખાવું છે. તો ભૂખ લાગી છે, આજે ખાધું નહીં એટલે બપોરે ખાધું નહીં અહીં અમે. સવાર મેં ભાતની ના ખાઈ ના જ દાળ ભાત ખાઈને. પછી આ સોરો ત્યારે કોઈ ગયા આવ્યો તે પછી તે ભાત ખાઈ ગયો હું જન છે, પણ ભાત બીજું થોડું એ વઘાર દેવા કરીએ છે, નાખી નહીં દેવું, વઘાર દઈશું એટલે અસલથી જ છે, ખાઈ જવાનું વઘારીને. હે, વઘારીને ખાઈ જવાનું, નાખવાનું નહીં.
પાણી લઈ લે.
દેવ તું લહણ ફોલ દે થોડું, કે ભાત વઘાર દઈએ આપણે. લહણ હો જબર મોંઘું છે, લહણ હોની વધારે વાપરવાનું. ખાલી બટાકા એટલા સસ્તા થઈ ગયા છે, આ ડુંગળી બટાકા ખાવાના. પણ આપણે હવે લાગે છે ટોમેટો ને વાલેરો ને રીંગણો ફુલેવર એવું લાગે છે, પણ તે રોજે રોજ ખાવાની તો હવે રીંગણો નહીં ખાતો તો એટલે શું કરવાનું? હવે રીંગણો નહીં ખાતો અમે. એક દર બનાવેલો, પણ સવારે રીંગણો બટાકા જ બનાવવા કરીએ છીએ. ચાલશે કે નહીં? રીંગણો બટાકાની ખીચડી બનાવી દેવાની. હવ અને આ સવારે અમે કાલ શનિવાર છે એટલે નિહારે નાખી જશે, પણ કાલે આખો દાડો ઘેર રહેશે નિહારેથી આવીને, એટલે ખીચડી શાક બનાવી રાખવાનું એટલે ખાયા કરશે આખો દાડો. ભેંસો હો આજે ચાર હો ઓછી પડશે એટલે સવારે વહેલો વાર સુધા. હેલી ભેંસોને ચાર ઓછી પડશે, સવારે વહેલો વાર સુધા એમ. હે જોખર ઉડે તા દોરી. અને હા, જોખરો પડવા બાઈ જો તો થોડાક દાડા નહીં પડ્યો. તો મિત્રો હવે અમે આ બનાવી દઈએ. તો મિત્રો ચાલો જમવાનું થઈ ગયું મિત્રો, બનાવી દીધું જમવાનું. સોરો ખાઈ લીધું, એક ખાય છે એક જણી, તો છોકરો ખાઈ લીધું. ને રોટલી બની દીધી, પેલું વાલરોનું શાક અને ભાત હતું પેલું હવારવાળું એ વઘારી દીધું. એટલે રોટલી ને શાક ને ભાત થઈ ગયું અમારા, બસ બહુ થઈ ગયું. હવે ખાઈને સુઈ જ જવાનું છે ને, અમને કોમ નહીં કરવાનું કે નહીં? હે હમણાં કોમ નહીં કરવા, ખાઈને હુઈ જ જવાનું છે ને. સવારે પાછા રાતની રાત સવારે પછી ઉઠીને ચા નાસ્તો ને એ બધું પાછું ચાલુ જ ખરું છે આ. તો ચાલો મિત્રો, જમવા ચાલો મિત્રો. તારે અમે ખાઈ લઈએ, પછી સવારે પાછું શનિવાર છે ખરા, એટલે આ મારે વહેલું બધો વહેલો ઉઠવાનું છે. પેલા 10 વાગે જવાનું, પણ હવે શનિવાર છે એટલે એને હો 7 વાગે, આને છોકરીના 7 વાગે, મારે મંદિરે જવાનું એટલે મારે હો વહેલું, એટલે બધાથી પહેલું મારે જ નાહવું પડશે. પછી એમણે એમ કરીને આજે તો 4:30 જ ઉઠવું પડશે હો કે 4:30 જ. લાકડો હાકડો બધો તૈયાર જ રાખવાનું છે પાણી તક ગરમ કરવા. એ મેં તોથી ઓર્ડર ભરલાવું છું લાકડો પેલેથી, એટલે સવારે પાણી ગરમ કરવા જોશે. તો ચાલો મિત્રો, સવારે ચાવા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું. તો ચાલો તારા જમવું હોય તો ચાલો મિત્રો, અમે જમી લઈએ હવે. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો ચા પીવા ચાલો. ચા બનાવી દીધી હવે. આજે મારો વારો આવેલો ચા બનાવવાનો. એ દક્ષા દૂધ કાઢીને ભેંસોને દોન ને એવું નાખે. અમે કહ્યું મેં ચા બનાવી દઈએ આપણે. છોરા નિહારે જવાનું છે તે તૈયાર થઈ ગયો નાઈને હવે ગયો. એને 7 વાગે પહોંચો એટલે 6:30 વાન વારો આવી જાય. એટલે હવે તૈયારી જ છે. 6:30 થવા આવશે, હોર્ન મારશે એટલે એ પપ્પા ચા બનાવી દે કે, એટલે મેં ચા બનાવી દીધી. હવે ચા પી લે પછી જાય નિહારે. અને આજે ઠંડી વધારે લાગે છે. થોડાક દાડા કે લોકો કે ઉનાળો બેસી ગયો, કે કઈથી ઉનાળો બેસી જાય? અરે હું આવે તો બટા લાગવા બાજી છે. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો મિત્રો. હલો, ચાલો ચા પીવા ચાલો. ચા બનાવી દીધી છે. ટાઢ જબ્બર લાગે છે આજે. હવે નાહી દઈએ અમે બધા એક એક કરીને. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો મિત્રો. ચા પી લીધી તો આ કંઈક આમ સુસ્તી ઉડી, ઊંઘ ઉડી છે અને ઠંડીઓ થોડીક ઓછી લાગી ચા પી લીધા. હા, ચા પીવાની ટેવ પડી ગઈ સવારે. ઠંડી વધારે ચાલુ થઈ ગઈ. લોકો ઉનાળા ઉનાળા કરતા, પણ તે શું કશું નહીં, ટાઢ લાગે છે. પણ ટાઢ ઠંડી પડવા જોઈએ જ.
તો મિત્રો, વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચાલો ચા પીવા ચાલો મિત્રો. લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. મિત્રો, કપાસના દોરો કાપીએ છીએ આ ભેંસો માટે. ઉપર ઉપરનો દોરો કાપી દઈએ. આજે વેનો ઉખેડતેલો એટલે ચાર કાપવાનો હો મેં નહીં પડ્યો. પછી વે ઉખેડત બાજુ એમ કરીને વેનો નહીં ઉખેડી, ચાર નહીં કાપી. આ કે આ કપાસનો દોરો કાપીને નાખી દઈશું કે એમ કરીને આ દોરો કાપીને ગોહરી કરી દઈએ, બે ગોહરીઓ. એ ખાઈને બે આ વેનો અસલ ખાઈ જાય પણ ભેંસો. અને આનાથી આ ગોટો હોય આવે ને, પેલો અમુક અમુક આમાં એનાથી દૂધ હોય અસલ વરે. આવા ગોટો હોય મહિનામાં એવો કાપી નાખી દેવાનું મય ભેંસો જતો રહે ચાર મેં ખાઈ જાય. અમે ચાર નહીં કાપી આજે, એટલે ચાર કાપા કરતો હતા કે હવે કે મોડું થશે કે કપાસના ડોરો કાપી નાખી દઈશું એમ કરીને પછી રહેવા દીધી, નહીં કાપી. મજૂરો કરેલો હતો એટલે તે બી પાહો નહીં તો પાહો અમે ચાર કાપા નાખી ગયા હતા, એ પાછો ઓછું કોમ કરે એમ કરીને હંગાત હંગાત અમે હો ઉખેડા જ બાજેલા એટલે. હવે લે હવે પણ શું કરીએ તાર, ચાલ બસ હવે અંધારું પડવા આવ્યું છે ને, હવે આપણે કંઈક શાકનું કરીએ. સવારે નાસ્તો કરીને નાહી ગયેલો, પછી બપોરે હો ખાવા હો નહીં આવ્યો તો એના ખેતરના ખેતર જ રહ્યો. તાવરી ખાસું બધું કોમ થઈ ગયું આજે કે નહીં? ચાલો તાર ઘેર જઈએ હવે. હે, આલો નાખી દે ને બસ, ચાલશે ચાલશે હવે. એ ગોહડું બંધ, ચાલ. આ વાલ પાપડી વાળો ચાહ રહેવા દેવાનો છે, આને આપણે નહીં કાઢવાનું. આ તુવેરો છે, આ તુવેરો ને આ વાલ, આ વાલ છે, એ ચાહ રહેવા દઈશું. એટલે બીજું કંઈ ઓરશું એટલે એની મેં પોણી જીયા કરશે તો વળી લાગ્યા કરશે ઉનાળા સુધી. હવે આટલું એનો બાકી રહી જશે. આ બધી કાઢવાની છે, આજે કાઢી નાખશું. પેલા શેઢા પર એક બાજુ ઢગલી વાર દઈએ છે. આ પેલી બાજુ છ એક ચા છે, નોન નોના ટૂંકા ટૂંકા, એને આજે ઉખેડી નાખીએ છીએ અમને. કાલે આલુ કોમ થયું, આલુ ઉખેડી નાખેલું એટલે સારું થયું. હવે આજે મજૂર બજૂર નહીં કરો, આજે ઘેર ઘેર ઉખેડી નાખશું. હા, પોણી ચાલુ કરી દઈએ પણ એક બાજુ આ બાજુથી પલળતું થાય અને આફા કાઢતો થશું. એટલે અમને લાઇટ આવે એટલે પાઇપ લાંબો કરી દઈએ, ચાલુ કરી દઈએ આજે. એ પલળી જતા વળી પછી પેલા ખેતરમાં ઉખેડવાનું ચાલુ કરી દઈએ, તો હુરિયાની મેં વરાપ થાય.
વરાપ થાય પછી ટ્રેક્ટરથી ખેડા નાખીએ છીએ, પછી ઓરીએ છે. આટલું છે, બહુ નહીં, અડધા વીંઘા જેટલું છે. એ મેં ઈચ્છા છે મારે સફેદ તલ ઓરવાની ઈચ્છા કરી છે. ગઈ સાલ બી આની મેં તલ જ કરેલા. તલમાં શું છે, કંઈ ખર્ચો એટલો બધો નહીં, એટલે સારું. એને મેં ખાલી ઘાસ જ નહીં થવા દેવાનું, નિંદામણ કરતું રહેવું પડે, ઘાસ નહીં થવા દેવાનું. નહીં તો તલમાં કંઈ ખાતર નહીં વધારે જોતું, પાણી વાયરા કરવાનું, બીજું કંઈ દવા છાંટવાનું એવું તેવું કશું નહીં આવતું તલમાં, તો સારું રહેશે. પેલા બમફરીયાથી પાઇપ લાંબો કરશું, દર વખત કરીએ છીએ એમ. પેલો ઊંબો છે તો એ છેડા પર પાડશું પાણી, એટલે આ બાજુ આવશે, એટલે વાંધો નહીં આવે.